દક્ષિણ ગુજરાતની અલગ અલગ લો કોલેજના પાંચસો વિદ્યાર્થી સનદ માટે પરીક્ષાથી વંચિત રહ્યા છે. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વિદ્યાર્થીઓના એનરોલમેન્ટ નંબર ફાળવવામાં ન આવ્યા. કોલેજોની ભૂલના કારણે હવે આ વિદ્યાર્થીઓ પરીક્ષાથી વંચિત. કોલેજો દ્વારા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને ઇન્ફેક્શન ફી ન ભરતા વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં. દક્ષિણ ગુજરાતની છ લો કોલેજના વિદ્યાર્થીઓ અટવાયા. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજગોર.
મારું નામ અમિત કશ્યપ છે. અત્યારે ભણવામાં એટલે એલએલએમ ચાલે છે, પણ હું વિદ્યાર્થી માટે આપણે લડત લડીએ છીએ કે એલએલબીના જે વિદ્યાર્થી અત્યારે ટીવાય પૂરું કર્યું છે એ લોકોને હજી એનરોલમેન્ટ આપવામાં આવ્યું નથી. કોલેજવાળા તો એમ સપોર્ટ કરે જ છે, એ લોકોએ બધી જ કોલેજ આપણી લોને એ લોકો સપોર્ટ કરી છે, પણ બાર કાઉન્સિલ ક્યાં અટકાવે છે એ આપણે જાણ ખબર નહીં પડતી. પૈસા ભરવા છતાં અને અટકી રહ્યું છે. આ ટાઈમ ટેબલ આપી દીધું છે કે નવેમ્બરમાં એક્ઝામ છે કંઈ, અને આપણે આપવા પછી તો પછી એનરોલમેન્ટ કાર્ડ ત્યાં લગી આપી દેવું જોઈએ. આ મારી વિનંતી છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની.
આ કોની ભૂલ કારણ છે? કોની ભૂલ લાગી રહી છે?
મને છતાં તો બાર કાઉન્સિલની જ ભૂલ લાગી રહી છે, કેમ કે તે કંઈક કોલેજવાળા તો કહે છે કે બધું કરી દીધું છે, હવે બાર કાઉન્સિલ ક્યાં અટકાવી રહી છે આપણે જાણ નથી કહી શકતી એમ.
હા, આજે નંબર આપ્યા બાદ કઈ કઈ એક્ઝામ આપવામાં આવે છે આમાં?
આ નંબર આપ્યા બાદ એઆઈબી કરીને એક્ઝામ આપવામાં આવે છે. એ એનરોલમેન્ટ કાર્ડ આવે એના પછી જ આપવામાં આવે, એ ફોર્મ ભરાય એઆઈબીનું એના પછી આપવામાં આવે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.